ચાચરના ચોકે ચાલ્યા, દીવડાવો જ્યોતિ જગ્યા. હો ચાચરના ચોકે હાલ્યા, દીવડાવો જ્યોતિ જગ્યા, મનડા
માઉન્ટ આબુ
માડી તારા આવવાના એંધાણ કર્યા.
માંધાતાની મૂર્તિ લેવા ગયા. આ મંદિર બનાવ્યું એ છે નાનજીભાઈ.
કુમકુમના પગલા
હુઈ ગયા છે, જમ્યા ને એટલે હુઈ ગયા છે, વાંધો નહીં.
પાડ્યા,
હવે જાજુ રીંગણા ભાગ. માજી સરપંચ.
માજી સરપંચ.
માડી તારા આવવાના
ઓ રૂપેડી તું મને.
માડી તારા આવવાના એંધાણ.
પાછળ બેઠા પણ આમ સારું બે વાંધો નથી. તમે રો હલાય વેલો આખો. હે.
ગણાઈ ગયો. હા.
બાનું કેટલું દીધું હે?
બાનું હોય છે, દેવાનું છે.
એ મને બધા થઈને કેટલા થાય હે?
7 ને 51.
7 ને 51.
હા, બરાબર.
7,51,000. આપણે સારું કરવાનું.
કેટલા 2 મહિના પાકું કરાવી દઉં ભાઈ?
અરે 2 મહિના નહીં,
હે?
આટો મારો.
50 દિવસ. હા, બરાબર. તો 2 મહિના ઓછું થયું ને?
10 દિવસ ઓછા થયા. હા, 10 દિવસ ઓછા થયા.
હે છે? આ અમે બધા કીધું જ ખરું, પણ આમાં આ રૂપ જે છે એ તેજ ઓલો મેં ફોટો બતાવ્યો આવશે ને, એમાં કઈ ફરક નહીં પડે?
હા,
લેવો એટલે લઈ લો આમાંથી, બરોબર.
આપણે ફોટો લેવો હોય તો
વચ્ચે એવું લાગે ને તો આટો મારવા આવશે. આ
રૂપ એવું જ આવું છે.
આજે
રૂપમાં એની મૂછ ઈ તો કાંઈ ઘટવું જ નથી.
તે રાજા હે, સંત છે, એનો જે તેજ છે એ તેજ તો આમ હા?
દેખા કમ્પ્લીટ દેખા.
અને
તો તમે નકર અમે તમે તમને કહીશું કે આ તમે કયો જરાક તૈયાર થાય એટલે માણસો આવશે મારા.
હા હા, વાંધો નહીં.
હા, તો એ પ્રમાણે નકર હવે કહી દીધું, દઈ દીધું પછી.
હવે મૂર્તિ બનતા બનતા 2-3 વાર આંટો મારી દેશે.
હા.
અને એની આંખ એ બધું આમ નેત્ર આમ ગમે તારે હા, અસલ જ થવું જોઈએ એમ.
ભણતર તો અહીંયા.
આ અમારે જે આ કોળી તરફદાર કોળી જે રહ્યા એમાં અમારા ઈષ્ટદેવ માની તો ભલે ને અમારા પૂર્વ દાદા માની તો ભલે, પણ આનો ફોટો ક્યાંય હશે નહીં, ક્યાંય છે નહીં. આ નવીન અમે પહેલા જ વહેલા ઘડાવ છે અને કરાવી હતી. અને પહેલા વહેલા આ જોઈને પાસે બીજા એમ થવું જોઈએ કે આ અમારે લેવાનું.
ના,
આ નાનું છે ને?
પાંચ એક ગોંડલ,
અમારા દાદા બની જાય ને એમ.
હા,
એક ભાવનગર, બરોબર, એક આપણે શું કહેવાય તળાજા.
હા.
અહીંયા 4-5 ના મન કે તમે મૂર્તિ બનાવો એટલે એકવાર અમારે આવું પણ ઈવડાઈને આપણે બધું હારે નો મેળ પડે.
અને એને અમે બોલાવશું, તમને તેથી બોલાવશું, તમે આવજો જોવા મંદિર, એવું કઈ નથી.
પ્રતિષ્ઠામાં તમને હોત બોલાવશું. હા.
હા.
આપણે મૂર્તિનો એક ઓર્ડર દીધો જ છે.
હા, આજે હાથમાં કદાચ સોનાની
જામનગરની બાજુમાં.
છે ખોડિયાની વિધિ હાથમાં હોય ને તો દેખાવી જોઈએ.
ઓર્ડર દઈને ગયા આપણા આપણું મંદિર જ છે.
આ હા, રાજ રજવાડું જે ઓલા ઘોડે નથી.
હા, રજવાડા જેવા જ લાગશે.
હા હા હા, બરાબર.
રમેશભાઈ નામ છે.
બહુ સરસ, સારું. લ્યો રેડી, એટલું રાખજો.
એ મંદિરનું આવી તો આપું.
ઓકે,
ચાલો.
હો, એમની વાત કરી.
બોલો બોલો.
હા રમેશભાઈ બોલો, જય શ્રી કૃષ્ણ. 7.5 લાખ.
ઉપર કારખાનું હોય ને અહીંયાથી પછી આપણને મળી જાય.
હા, વિયેતનામમાં.
આ ને આવી રીતે લખવાનું.
પરિવર્તન લખવાનું જ ન હોય ને.
લખી દીધો ને, એ પાક્કા બિલમાં તમે જે કહેશો એ લખી દો. આ ઓર્ડર ફોર્મ છે. હા સીતારામજી. તાલુકો જિલ્લો?
જાઓ સરપંચ જાઓ.
તમારો ખાતા નંબર એક લખજો.
તાલુકો જિલ્લો?
તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર.
થાનગઢ.
હા, થાનગઢ.
કેટલા દિવસો ભાઈ?
2 લાખ.
બે.
2 લાખ રૂપિયા. બરાબર બરાબર.
એક તો અહીંયા ખાતા નંબર લખી દો, એક ત્યાં ટ્રાન્સફર કરી લઈએ, બરોબર?
હા,
કેટલામાં કર્યું?
Ready ready.
એ વાત થઈ.
7
યાદ તો રહે ને આપણને કે બિલમાં લખ્યું પણ આ જરાક બોલે સામે બોલશે.
મીનાભાઈ બોલવા મળે.
10 નંગ થયા ટોટલ.
10 10 કે કે નંગ છે જણાવશો?
એક આપણા માન દાદાની માતાજીની મૂર્તિ, પછી એક સરસ્વતી માં, એક કાલભૈરવ દાદા, બે સિંહ.
બરાબર.
9 થાય, તમે ગણો ગણો.
10 થાય ને?
ઓલા ભેગા ગણ્યા, બે ગણ્યા.
એટલે હાથી હા હાથી
એ ભેગા થાય.
ચાલુ
એ નથી ગણતું.
બહુ સરસ. 10 નંગ થયા ને?
વિડીયો ચાલુ.
હા.
બરાબર.